કપરાડા તાલુકાના સુખાલા ગામે સમભાવ સત્સંગ પરિવાર આયોજિત સમૂહ લગ્ન મહોત્સવમાં એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા. આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શરદભાઈ દાદાના સંકલ્પ સાથે આશીષ વ્યાસ નેતૃત્વમાં આદિવાસી ક્ષેત્ર સમાજ દેવાના બોજા નીચે દબાય નહીં અને સમાજ સમૃદ્ધ સુખમય રહે તેવા શુભ આશયથી દર વર્ષે એકાવન જોડી યુવક યુવતીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. જે પૈકી આ વર્ષે પણ સતત દસમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો, જેમાં રક્તદાન શિબિર અને નેત્રયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં શરદભાઈ વ્યાસ, પૂર્વ આઈપીએસ વણઝારા, કલાબેન મોહનભાઈ ડેલકર, સાંસદ દાદરા નગર હવેલી સેલવાસ, અભિનવ ડેલકર, વલસાડ ભીડભંજન મહાદેવ ટ્રસ્ટના શિવાજી મહારાજ સહિત આમંત્રિત મહેમાનો વરરાજાઓ સાથે વરઘોડામાં જોડાયા હતા. વરરાજાઓને સાંઈબાબાના દર્શન કરી લગ્નના મંડપ પહોંચ્યા બાદ લગ્નની વિધિ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવી હતી. વરરાજાની જેમ કન્યાઓને વરઘોડો લઈ લગ્નના મંડપ પર પ્રસ્થાન કરાવ્યું હતું. પૂર્વ ડીજી વણઝારાએ જણાવ્યું કે શરદભાઈ વ્યાસ કથાના માધ્યમથી હિન્દુ સમાજ સનાતન ધર્મ માટે એકતાનું કામ કરી રહ્યા છે, એને આપણે અભિવાદન કરવું જોઈએ. હિન્દુ સમાજની પરંપરા પ્રમાણે કોઈ પણ જાતિ હોય, લગ્નની એક જ વિધિ છે. આપણે ત્યાં લગ્ન એ કરાર નથી. અન્ય ધર્મોમાં લગ્ન વિધિ એ કરાર છે, જ્યારે હિન્દુ સમાજનો જે લગ્ન છે તે વૈદિક વિધિ છે અને લગ્ન એ એક સંસ્કાર માનવામાં આવે છે. એક લાંબી ચાલતી પ્રક્રિયા છે. એમાં ખાલી બે જીવો જ નથી એક થતા, એમાં બે પરિવાર એક થાય છે. ત્યારે આર્થિક સંકળામણને કારણે ઘણીવાર લગ્ન વિધિ એટલે કે સંસ્કાર વિધિ કરી શકતા નથી, તેઓ માટે આવા સમૂહ લગ્ન ખૂબ જ ઉત્તમ કહી શકાય એમ છે. બાવીસ તારીખે અયોધ્યામાં પાંચસો વર્ષ પછી રામલલ્લા પોતાના ઘરમાં પ્રવેશ કર્યો. ત્રેતાયુગમાં ભગવાન રામ લંકા વિજય કરી ત્યારે અયોધ્યામાં ઉત્સવ દીવા પ્રગટ્યા, નાચ્યા, મસ્ત થયા હતા. જ્યારે પાંચસો વર્ષ પછી રામલલ્લા પોતાના ગર્ભગૃહ પ્રવેશ્યા તો આખું હિન્દુસ્તાન રામ મહોત્સવમાં છવાઈ ગયું હતું. આખા દેશમાં રામ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે હું અહીં આવ્યો તો શરદભાઈ વ્યાસ પ્રેરિત સમભાવ સત્સંગ પરિવાર દ્વારા દસમો એકાવન દીકરીઓનો સમૂહ લગ્ન મહોત્સવ એક બાજુ અયોધ્યામાં રામ મહોત્સવ પૂરો થયો છે, ત્યારે સુખાલામાં સાંઈ મંદિરના આંગણે લગ્ન મહોત્સવ ઉજવાઈ ગયો છે. નવપરિણીત યુગલોને સહનશક્તિ જાળવવાનો આપ્યો જીવન મંત્ર. દરેક પરિવારમાં પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થાય છે. જ્યાં પ્રેમ છે ત્યાં ઝઘડા થાય છે. લાંબા ઝઘડા ન થાય તે માટે શું કરવું? પતિ પત્ની બે વ્યક્તિઓમાંથી એક વ્યક્તિએ મૌન ધારણ કરવું. બંને ગુસ્સે થાય તો ઘર સળગી જવાનું. ગૃહસ્થ જીવનમાં એકબીજા જીવન સારી રીતે પસાર કરી શકે એ જરૂરી વિશે મહત્વનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. શરદભાઈ વ્યાસ દ્વારા નવદંપતીઓને આશીર્વાદ અને સત્કાર્યમાં સહભાગીઓનો આભાર માન્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મોંઘવારીના સમયમાં ખાસ કરીને મોટા લગ્નમાં થતા મોટા ખર્ચાઓ આર્થિક રીતે નબળા પરિવારો માટે બોજ સમાન બની જાય છે, ત્યારે આવા ખર્ચાઓ નાબૂદ થાય અને ગરીબ પરિવારો પણ પોતાના દીકરા દીકરીઓને ઉલ્લાસ સાથે લગ્ન કરાવી શકે. આ મોંઘવારીના સમયમાં લગ્નના લાયક દીકરીઓને પરણાવવા માટે તેના માતા પિતાને આર્થિક સમસ્યાઓ ખૂબ જ મોટી સમસ્યા હોય છે. સમસ્યાને ધ્યાનમાં રાખી પૂજ્ય શરદભાઈ વ્યાસ દ્વારા પ્રતિવર્ષ એકાવન દીકરીઓને સન્માનભેર પરણાવવાનું તથા ઘર વખરીનો સામાન, વસ્ત્રો કરિયાવર રૂપે આપવામાં આવે છે. આશીષ વ્યાસ દ્વારા સમૂહ લગ્ન માટે દિવસોથી ભારે જહેમત કરી સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે સમૂહ લગ્ન માટે સ્થાનિક ફંડ ફાળો લેવામાં આવતો નથી. કન્યાદાનની વસ્તુઓ સ્ટીલ કબાટ, મંગળસૂત્ર, ચાંદીનું પાનેતર, સાડી, સ્ટીલ બેડું, થાળી, વાટકી, ગ્લાસ, દીવાળ ઘડિયાળ, કાંડા ઘડિયાળ, વરરાજા માટે સફારી સૂટ અને ઘડિયાળ. આ સમૂહ લગ્નનો તમામ ખર્ચ પૂજ્ય શરદભાઈ વ્યાસના ભક્તો અને સ્નેહીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નમાં મુંબઈ, દેશ વિદેશના અને ગુજરાતમાંથી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. મહોત્સવનું સુચારુ અને સફળતાપૂર્વકનું સંયોજન આયોજન પૂજ્ય આશીષભાઈ વ્યાસે કર્યું હતું. પ્રકાશભાઈ પટેલે મહોત્સવને સફળતા આપી હતી. સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સહયોગ આપનારા દાતાઓ તેમજ સેંકડોની સંખ્યામાં યુવક યુવતીઓના સગાવાલાઓ હાજરી આપી હતી.
સ્વાહા જામ ભવતી ચ રુક્મ ભગિની કો શુભ પારિજાતક સુરા સુભગા કદ્રો શુભર્ણા શિવ.
સમર્પયામ ગૃહીતો સિન્દ્રાય ત્વા જુષ્ટં ગૃહણા મેઘતે જ્યોતિર્ સો અસ્ય.
ત્રિધા બદ્ધો વૃખભોરો રવીતિ મહોદે વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનૌ.
કે આ કાર્ય અખંડ અખંડ શરૂ રહે.
હરિ ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષો સૂર્યો અજાયત પાપં દીપજ્યોતિર્નમોસ્તુ તે.
કૃષ્ણ કનૈયા. શિવજી મહારાજને ક્યાંક પહોંચવું છે. લાયન્સ ક્લબ ઓફ પ્રકાશભાઈ પટેલને વિનંતી કરું કે એ.